વીરમાયાને ચાર દીકરા અને બે દીકરીઓ હતી. વીરમાયા વિશેનો સાચો ઇતિહાસ એવો છે કે ભગવાન બુદ્ધની જે નીતિ હતી ધાર્મિકતાની અને ગોરખનાથની જે નીતિ હતી તે ઉંમરલાયક થતાં વીરમાયાના કાને પડી અને એને સમજણ પડી, સમજી લીધું અને તેથી તેનો પ્રચાર અને પ્રસાર કરતા હતા. એટલે આ બ્રાહ્મણવાદીઓના બ્રાહ્મણના ક્રિયાકાંડોમાં અવરોધ ઊભો થતો હતો અને અંધશ્રદ્ધા દૂર થતી હતી. એટલે બ્રાહ્મણોએ વિચાર્યું અને કાને નાખી દીધું રાજા સિદ્ધરાજના.
ઉત્તર ગુજરાતમાં તો આમ પણ વરસાદ ઓછો આવતો હતો અને એ વખતે દુકાળ જેવી પરિસ્થિતિ હતી, એટલે માંગ હતી તળાવ નહીં પણ મોટું સરોવર બંધાઈએ. એ સરોવર માટે આયોજન થયું એટલે રાજસ્થાનથી જે લોકો આવેલા એમાં આખી ટીમ જે ઓડ સમાજની માટીકામ સાથે સંકળાયેલા લોકો પાટણમાં આવેલા. એ ટીમની સાથે એક બેન જસમા નામના બેન હતા, એ અત્યંત રૂપાળા હતા અને એ સિદ્ધરાજ જયસિંહને ગમી ગયેલા હતા. એટલે સિદ્ધરાજ જયસિંહે એમને પ્રપોઝ કર્યું કે મારે તને પટરાણી બનાવવી છે, પણ એ પતિવ્રતા સ્ત્રી હતી એટલે સિદ્ધરાજની કે જે લોભ લાલચ આપી છતાં પણ એ સિદ્ધરાજના તાબે ના થયા. એ આત્મહત્યા કરવા માટે એણે પૂરી કોશિશ કરીને એ મરી ગઈ. મરી જતાં પહેલાં એને શ્રાપ આપ્યો, તારા આ ડ્રીમ પ્રોજેક્ટમાં પાણી આવશે નહીં.
તો સહસ્ત્રલિંગમાં પાણી નહીં આવવાને કારણે સલાહ આપી કે એક 32 લક્ષણો માણસ છે આપણા રાજ્યની અંદર અને ધોળકા બાજુ રહે છે અને એનું નામ માયાદેવ છે. એ જો બલિદાન આપે તો 100% પાણી આવશે. અને માયાદેવ પોતે જ્યારે પણ એ પોતે વણકરના દીકરા હતા અને પોતે શાળ ઉપર જે કપડાં તૈયાર કરતા કે પછડીઓ તૈયાર કરતા કે જે જરૂરી ચીજ વસ્તુઓ બનાવતા એ બધું વેચવા માટે ગામડે ગામડે જતા. એ સમયે એ સમાજને બુદ્ધિસ્ટ વિચારસરણીનો પ્રચાર કરતા હતા. જેમ અત્યારે પણ જે પરિસ્થિતિ છે બુદ્ધિઝમની સામે બ્રાહ્મણવાદ જેને કટ્ટરવાદીઓ આપણે કહીએ એ લોકોના બધું પસંદ નથી.
945, ઈસવીસન 945 સુધી અહીંયા ગુજરાતની અંદર બૌદ્ધ ધર્મ હતો. છેલ્લે વલભીપુરમાં બૌદ્ધ ધર્મ હતો. બૌદ્ધ ભંતેઓ આ વિસ્તારમાં વિહરતા હતા અને એ બૌદ્ધ ભંતેઓ વીર મેઘમાયાના સંપર્કમાં આવેલા, એટલે વીર મેઘમાયાની એમની ઉપર ખાસી અસર થયેલી. એટલે કર્મકાંડો, અંધશ્રદ્ધાઓ, કુરિવાજો દૂર કરવા માટે વીર મેઘમાયાએ આગળ આવી અને એમણે યુવાની અવસ્થાની અંદર એ પ્રચાર કરેલો. આ પ્રચાર કેટલાક જે તે સમયના પ્રસ્થાપિત ધર્મોને, ભૂદેવોને, ખાસ કરીને બ્રાહ્મણવાદને પસંદ નહીં પડેલો અને આમનો કાંટો કાઢવા માટેનું એક ષડયંત્ર રચાયું. અને ત્યારે સિદ્ધરાજ સહિત જયસિંહને ત્રિલોચન ભટ્ટે આ વાત કરેલી. એટલે મારું એમ કહેવાનું છે કે સહસ્ત્રલિંગ તળાવના બાને, પાણી ના આવવાના બાને કોઈ વેદીથી, કોઈના બલિદાનથી વધ કરી અને એમને હત્યા કરી અને એનું બલિદાન આપવાથી કંઈ વરસાદ આવે એવું શક્ય નથી. અને ઐતિહાસિક માહિતી એ પણ મળતી નથી ગુજરાતમાં કે એ સમયના દલિતોની પાછળ ઝાડુ અને કુલડીઓ બાંધવામાં આવતી, એવું ક્યાંય લખાણ આપણે વાંચ્યું નથી. પણ હા, ગામને સેમાળે રહેતા હતા, એટલે અહીંયા જે ખોખરમાની દેરી છે એ ગામના સીમાડે છે, એટલે સેમાળિયા કહેવાતા હતા અને એ ગામની બહાર રહેતા હતા. એટલે આ એક ષડયંત્રોનો ભાગ જ છે.